નવસારી લોકસભા બેઠકના india ગઠબંધન કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ સુરતની સમર્થકો સાથે નવસારી ખાતે ભવ્ય રેલી આકારે પહોંચી ફોર્મ ભર્યું હતું અને ત્યારબાદ નવસારીથી દાંડી સુધી દાંડી યાત્રા કરી હતી. નવસારી લોકસભા બેઠકના india ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર અને સ્વતંત્ર સંગ્રામ પરિવારમાંથી આવતા નૈષધ દેસાઈ અને શુક્રવાર ઓગણીસમી એપ્રિલના રોજ ફોર્મ ભરવાના અંતિમ દિવસે surat સ્થિત ઈશ્વર ફાર્મથી બંડી અને ધોતી પહેરી તેમજ હાથમાં લાકડી પરિધાન કરી અનોખો પ્રયોગ સાથે કરી કર્યો તેમજ તેમના સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે પ્રસ્થાન કરી surat શહેરના અંબાનગર, સોશિયલ સર્કલ, ઉધના ત્રણ રસ્તા, દક્ષેશ્વર મહાદેવ મંદિર થઈ ભેસ્તાન ચાર રસ્તા, સચિન કંસાર સહિતના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ નવસારી પહોંચી નવસારી લોકસભાના india ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર તરીકેનું નામાંકન ફોર્મ ભર્યું હતું. આ પહેલા તેઓ રેલી આકારે નવસારી જતી વખતે રેલીના રૂટમાં આવતા ભેસ્તાન સ્થિત અખંડ ભારત નિર્માણ માટેના લોખંડી પુરુષ સરદાર પટેલની પ્રતિમાને વંદન કરી ગઠબંધન ઉમેદવારોને દેસાઈ ફોર્મ ભર્યા બાદ નવસારીના મઢવાડ ખાતે શાળા કમ્પાઉન્ડથી દાંડી સુધી પદયાત્રા કરી ગાંધી વંદના અને સત્યાગ્રહ કરી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી સાબરમતી આશ્રમથી નવસારીના દાંડી સુધી અંગ્રેજો સામે ન્યાય માટે કરેલા ઓગણીસો ત્રીસના મીઠાના સત્યાગ્રહનો સંદેશ યાદ આપવાની સાથે આ દેશના બંધારણને અકબંધ રાખવાનો નવસારી લોકસભા મત વિસ્તારના મતદારોએ સંદેશો આપ્યો હતો.
નવસારીના મીડિયા પ્રેમીઓ, મીડિયાજનોએ મને સંદેશો આપ્યો હતો કે સરસ્વતીના ઉપાસક અને સત્યવીર સોક્રેટિસને ગાંધીજીના વારસ એવા નવસારીના મીડિયાજનોએ મને આદેશ આપ્યો હતો કે દાંડીના મહાત્મા ગાંધી ભૂલાઈ ગયા છે. મોદી સાહેબે, પાટીલ સાહેબે મહાત્મા ગાંધીનું નિકંદન કાઢી નાખ્યું છે, એટલે ગાંધી ડ્રેસ પહેરીને ઉમેદવારી કરી છે દેશની લોકશાહી સ્વતંત્રતાને બચાવવા, સમાનતા પ્રસ્થાપિત કરવા. આ અમારી ઉમેદવારી છે. અમે ગાંધી વંદના કરીને દાંડી યાત્રા કરવા તરફ જઈ રહ્યા છીએ.
આજે બેસાડી મૂકવામાં આવ્યા હતા, પાટીલ સાહેબ આવી અને તરત જ અંદર જતા રહ્યા, શું કહેશો?
શિષ્ટાચાર, ન્યાય અને સમાનતાનો અમે ગઈકાલે સમય લીધેલો બાર પંદરનો. અમે અહીંયા બાર ને પાંચે આવી ગયા. અમને બાર પોણો કલાક બેસાડી રાખ્યા. અમે આવ્યા એના અડધો કલાક પછી સાંસદ આવ્યા. એમને પહેલા ઉમેદવારી પત્રક ભરાવીને દસ મિનિટમાં એમને વિદાય આપી. અમને સવા કલાક બેસાડીને વિદાય આપી એક કલાક ને વીસ મિનિટ પછી. માનનીય ટી એન શેષન સાહેબના વારસ એવા ઇલેક્શન કમિશનરને પ્રણામ અને ગાંધી વંદના.